એટલે સોનું અને અદ્રી એટલે પર્વત. જેમ સોનાનો પર્વત હોય અને સોનાના ઘરેણાં હોય, સોનાનો પર્વત આ યુગમાં નથી, કારણ કે સોનાનો પર્વત હોય તો આપણે એમાંથી પણ ચોરી ચોરીને લઈ આવીએ. પણ આપણી ઘેરે ઘરેણાં હોય એને આપણે પહેરીએ, એ મેલથી મેલા થાય, આપણો પરસેવો વગેરે, તો સોની લોકો તેને સાફ કરે અને આપણું શરીર છે તે મેલું થાય. બે પ્રકારના આપણા શરીરમાં મેલ હોય છે. એક મેલ છે આપણા શરીરનો, આપણે 2 દિવસ 4 દિવસ મુસાફરી કરી અને આવી એટલે 2-4 ડોલ પાણીથી સ્નાન કરી એટલે આપણું શરીર પવિત્ર બને. પણ મન નબળું હોય તો ભગવાનની કથા સાંભળી તો આપણું મન પવિત્ર બને છે. તો સમસ્ત જગત ઉત્પત્તિ સ્થિતિ લય કારણસ્ય, જગતને ઉત્પન્ન કરવાવાળા, તેનું પાલન અને પોષણ કરવાવાળા અને અંતે સંહાર કરવાવાળા એવા નાર એટલે પાણી અને અયન એટલે શું, જે નારાયણ જળમાં સૂતેલા છે. ભગવાન એક જ છે. ભગવાનમાંથી દરેક દેવ પ્રગટ થયા છે. આપણે ગાઈ છે ને, ઘરી તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોત્રી. તો નારાયણના ત્રણ તત્વ, એક તત્વ એને બ્રહ્માજી કહીએ છીએ, એ જગતને ઉત્પન્ન કરે છે. એક તત્વ છે એ વિષ્ણુ પરમાત્મા છે, આપણું પાલન અને પોષણ કરે છે. અને એક તત્વ છે એ શિવ છે. એ શિવ છે ને એ સંહાર કરે છે. એટલે જ આપણે છેલ્લે દિવસે બા અથવા બાપુજી ગુજરી જાય તો એનો દીવો મેળવા શિવજીની પાસે જઈએ છીએ. જીવ અને શિવ એક થાય છે. તો આ ત્રણ તત્વ, નારાયણ ભગવાન પાતાળમાં કાચબાના સ્વરૂપે બિરાજમાન થયેલા છે. એની પીઠ ઉપર શેષનાગ વીંટાણો છે. એમાં બ્રહ્માજીએ અને વિષ્ણુ ભગવાને અને પરમાત્માની પ્રાર્થના કરી કે પ્રભુ, આપ જગતની ઉત્પત્તિને કરવાને વિશે આપનું એક સ્વરૂપ પ્રગટ કરો.
તો સ્વરૂપ એક પ્રગટ થયું, જેને આપણે વિષ્ણુ પરમાત્મા કહીએ છીએ. વિષ્ણુ ભગવાન નિંદ્રામાં પોઢેલા હતા. ભગવાન જાગ્યા ત્યારે, જ્યારે ભગવાન જાગૃત થયા એટલે જે શિવ અને બ્રહ્મા હતા એ વિલય એટલે અદૃશ્ય થઈ ગયા. પછી ભગવાન જાગ્યા, નિંદ્રામાંથી પોઢેલા હતા, જાગ્યા એટલે ભગવાને મનમાં વિચાર કર્યો કે એકોહમ બહુશ્યામી, મારે એકમાંથી અનેક થવું જોવે. આવો જ્યારે ભગવાને વિચાર કર્યો ત્યારે ભગવાનની નાભી એમાં 1000 પાંખડીવાળું કમળ પ્રગટ થયું. એમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. બ્રહ્માજીએ ઘણા વર્ષો સુધી ભગવાનનું તપ કર્યું. ત્યારે ભગવાને બ્રહ્માજીને ઓમની ઉપાસના કરવા માટે આજ્ઞા કરી. આકાશમાં ઓમનો અવાજ સંભળાણો. બ્રહ્માજીએ આકાશમાં નજર કરી, બ્રહ્માજીને ઓમનો આકાર દેખાણો, ઓમની ઉપાસના કરી. તપ વધવાથી ભગવાને બ્રહ્માજીને દર્શન દીધા. બ્રહ્માજીને દર્શન દીધા, બ્રહ્માજીને ચાર વેદ દીધા, ચાર મુખ થયા. અને બ્રહ્માજીને ભગવાન વિષ્ણુ પરમાત્માએ આજ્ઞા કરી કે હે બ્રહ્મા, તમે આ જગતની રચના કરો. બ્રહ્માજીએ જળમાં રહેવાવાળા જીવ ઉત્પન્ન કર્યા. બ્રહ્માજીએ આકાશમાં ઉડવાવાળા જીવ ઉત્પન્ન કર્યા. તો હિરણ્યાક્ષ નામનો રાક્ષસ આ પૃથ્વીને પાતાળમાં લઈ ગયેલો છે. ભગવાને વરાહનું રૂપ લીધું અને ભગવાન પાતાળમાં ગયા, રાક્ષસની સાથે યુદ્ધ કર્યું અને રાક્ષસને સંહાર કર્યો. રાક્ષસને મારી આ પૃથ્વી પોતાની દાઢ ઉપર લઈ આવ્યા. એ પૃથ્વી શેષનાગના ફણાની ઉપર રાખવામાં આવી. એ પૃથ્વી ગોળ દડા જેવી છે. એને 8 હાથીઓ ટેકો દઈને ઊભા છે. અગ્નિમાં અગ્નિ, દક્ષિણમાં યમ, નૈઋતિમાં નૈઋતિ, વરુણ, પશ્ચિમમાં વરુણ, વાયવ્યમાં વાયુ, ઉત્તરમાં કુબેર, ઈશાનમાં ઈશ્વર, આકાશમાં બ્રહ્મા અને પાતાળમાં નવકુળ નાગ આ હાથીની ઉપર બેસી અને આ પૃથ્વીની રક્ષા કરે છે. પછી આ પૃથ્વીના 14 વિભાગ બનાવ્યા, 7 પાતાળ નીચે અને 7 લોક ઉપર. આ લોક છે એને જનલોક કહેવાય અથવા મૃત્યુલોક કહેવાય, કારણ કે 1000 વર્ષનું આયુષ્ય આપણે ભોગવીએ અને અંતે મરણ આવે છે. તો મૃત્યુ લોક, એની નીચે અતળ, વિતળ, સુતળ, તળાતળ, મહાતળ, રસાતળ અને પાતાળ. આપણે જોઈએ, આ તો આપણે 30 ફૂટે પાણી હોય આપણે કચ્છમાં અથવા આપણે રણમાં, આ આરબ પ્રદેશમાં જઈએ તો એક પાવલી જેટલું પાણી દેખાય, એટલા કૂવા ઊંડા હોય. એક કૂવો હાકે ત્યાં ગધેડા અને ઊંટથી કૂવો હાલે. એ કૂવો આ કૂવો છે, ગધેડા હાલતા હાલતા આરેકવાડી સુધી જાય.
ઓમ સીતારામ, ઓમ સીતારામ.
પછી આખો ડબ્બો ભરીને દૂધ નો આવે. ને બોકરા ન હોય, ડબ્બો હોય ને, ડબ્બામાં ભેગું દોરે. પછી અમારી પાસે મેલે ગોર બાપા, જેટલું દૂધ પીવું એટલું પીવો, કારણ કે અહીંયા 5-50 50 50 100 100 ભેહું હોય. તો એક આ સાત સમુદ્ર થયા.
પછી આ ઐરાવત, વામન, પુંડરીક, અંજન, પુષ્પદંત, સાર્વભૌમ, સુપ્રતિક એ હાથીઓ આ પૃથ્વીને પોતાનો ટેકો દઈ ઊભા છે. પછી ભગવાને પર્વતો બનાવ્યા, હિમાલય, વૃક્ષ, વિંધ્યાચલ, પારિયાત્ર, આપણો ગિરનાર છે એ રેવતાચળ. પછી સારો વરસાદ થાય.